એટલે ભાઈ આવી ભાઈ આવીએ, વીડિયો ઉતારી લે. મિત્રો, જોઈ શકો છો છે આ ગઢાળાની ઇતરિયા વચ્ચેનો રસ્તો છે અને આ ભાઈએ જો આ કઈ રીતે અહીં ખટારો, જો ખટારો પાણીમાં ઉતરી ગયો, કારણ કે ખટા અહીંયા પુલ જ તે, પણ પુલમાં જ પાણી ડૂબી ગયું છે. જો આ ભાઈનો ખટારો છે. ભાઈ, કઈ રીતે અહીં ખટારો પાણીમાં વયો ગયો?
આવતો હતો તે ઉતરી ગઈ કડ.
કયું ગામ છે તમારું?
ગોવિંદપુર ધારીપા.
તો તમને આ આમને રસ્તોનો, આ પુલનો દેખાડો આમાં?
નહીં, પુલ દેખાણો જ નહીં. આમાં ગાડીઓ આવતી હતી ને તે ઉતરી ગઈ.
જોઈ શકો છો તમે મિત્રો, અહીંયા કોઈ પણ માણસો ધ્યાન નથી રાખતા, અજાણ્યા માણસો પાણીમાં. આ તમે વાહનની હાલત જોઈ શકો છો. આ વિડીયોને તમે જાજો જાજો શેર કરો, જેથી કરીને જલ્દીથી અહીંયા વહેલા તકે અહીંયા પુલ બને. ઊંચો પુલ પાણીમાં ડૂબી ગયો છે, જોઈ શકો છો. આ છે ઇતરિયા અને ગઢાળા વચ્ચે આવેલો એક પુલ. તો મિત્રો, આપણે પુલ શા માટે બનાવતા હોય છે? તો પુલ આપણે પાણી ઉપર ચાલવા માટે બનાવતા હોય છે. પણ ના ના, આવડા કોન્ટ્રાક્ટરે તો પુલને અંડરગ્રાઉન્ડ એટલે કે અંડર પાણી, અંડર વોટર પાણી, સોરી, અંડર વોટર પુલ બનાવ્યો. તમે જોઈ શકો છો, આટલું એટલું પુલમાં પાણી ભરાઈ ગયું છે. તો મિત્રો, આ પુલમાં ખૂબ એટલે ખૂબ જીવનું જોખમ રહેલું છે. અહીંથી આવતા વટે માર્ગુને ક્યારે પાણીની અંદર ગરકાવ થઈ જાય એનો કોઈ પણ ભરોસો નથી. હજે ગઈકાલે તે મારા ગામની રિક્ષા અહીંથી જોઈ શકો છો, અહીંથી નીચે પડી ગઈ હતી.
ભાઈ આવીએ, ભાઈ આવીએ, વીડિયો ઉતારી લે.
એ તો એના ભાગ કે એ બચી ગયા, પણ જો એનું મૃત્યુ થઈ જાય એને તો એની જવાબદારી કોણ લેશે? સરકાર પછી વાતું કરશે, મરી જાવ પછી કે ભાઈ અમે સહાય આપશું, પણ પહેલા તમે ધ્યાન આપો ને, પહેલા ધ્યાન આપો તો કોઈ પણ જાનહાની થાય ન થાય.
મિત્રો, જોઈ શકો છો છે આ ગઢાળાની ઇતરિયા વચ્ચેનો રસ્તો છે અને આ ભાઈએ જો આ કઈ રીતે અહીં ખટારો, જો ખટારો પાણીમાં ઉતરી ગયો, કારણ કે ખટા અહીંયા પુલ જ તે, પણ પુલમાં જ પાણી ડૂબી ગયું છે.
હવે કોન્ટ્રાક્ટર એનું કામ કરીને વ્યા ગયા, ગામ લોકો એને એના રીતે કામ કરે છે. અહીંયા આવતા જતા ખૂબ મુશ્કેલી અનુભવાય છે.
જો આ ભાઈનો ખટારો છે.
તમે જોઈ શકો છો પુલમાં એટલું પાણી ભરેલું છે,
ભાઈ, કઈ રીતે અહીં ખટારો પાણીમાં વયો ગયો?
તે ઉતરી ગઈ કડ.
કયું ગામ છે તમારું?
આમાંથી માંડ માંડ ગાડી પસાર થાય છે.
ગોવિંદપુર ધારીપા.
તો તમને આમને રસ્તોનો, આ પુલનો દેખાડો આમાં?
તો મિત્રો, વહેલી તકે તમે આ વિડીયોને શેર કરો, જેથી આપણા સ્થાનિક
દેખાણો જ નહીં. આમાં ગાડીઓ આવતી હતી તે ઉતરી ગઈ.
કહેવાય.
જોઈ શકો છો તમે મિત્રો.